સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એએમસીના વિશેષ બજેટ બોર્ડનો આજે બીજો દિવસ છે. રિંગ રોડના બ્રિજ મુદ્દે વિપક્ષ દ્વારા આજે આ બજેટમાં પ્રહાર કરવામાં આવ્યા. ત્યારે આજે બીજો દિવસ છે અને વિપક્ષ દ્વારા પ્રહાર કરવામાં આવ્યા. પ્રહાર શરૂ થતાં જ સુરેન્દ્ર કાકા બોર્ડમાંથી ચાલ્યા ગયાના પણ સમાચાર સામે આવ્યા. સિનિયર નેતા તરીકે તેઓ હાજરી આપવા માટે આવ્યા હતા, પરંતુ તેઓ ચાલ્યા ગયા. આ પ્રહાર શરૂ થતાં જ તેમણે આ બોર્ડમાંથી ચાલતી પકડી હતી. ત્યારે અમદાવાદના એએમસીના વિશેષ બજેટ બોર્ડનો આજે બીજો દિવસ છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે જોડાઈ ગયા છે. બ્રિજેશ, આજે બીજો દિવસ છે આ બજેટનો, શું છે વધુ વિગત?
જી, બિલકુલ જણાવું કે બજેટ બોર્ડને આજે બીજો દિવસ છે. ગઈકાલે પણ તમામે તમામ એએમટીએસ છે, એમજે લાઇબ્રેરી છે, સ્કૂલ બોર્ડ છે, તેના ઉપર ચર્ચા થઈ હતી અને સાથે જ વિપક્ષ દ્વારા સુધારો પણ મૂકવામાં આવ્યો હતો. વિપક્ષનો એવી માંગ હતી કે સુધારા સાથેનું જે બજેટ છે તે રજૂ કરવામાં આવે. આજે બીજો દિવસ છે. બીજા દિવસે જનરલ બોર્ડ થતું હોય છે. જનરલ બોર્ડમાં ઘણા એવા મુદ્દા હતા, તેના ઉપર ઉગ્ર ચર્ચા થઈ હતી. વિપક્ષના નેતા શહેજાદ પઠાણ દ્વારા જે આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા કે ગત વર્ષે જે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની વાત કરવામાં આવી હતી, વ્હાઇટ ટોપિંગ રોડ માત્ર ને માત્ર જે કહી શકાય કે 6 જ રોડ બન્યા છે. તમામે તમામ 48 વોર્ડમાં 2 રોડ એટલે કે 96 રોડ બનાવવાની વાત કરવામાં આવી હતી, પરંતુ માત્ર 6 રોડ જ જે બન્યા છે તે અંગેની પણ ચર્ચા હતી. અત્યારે પણ જે કહી શકાય કે બ્રેક આપવામાં આવ્યો છે, કારણ કે ઘણા એવા મુદ્દે જે કહી શકાય કે વિપક્ષ દ્વારા ચર્ચવામાં આવતા હતા. ત્યારે જે કહી શકાય કે સભામાં તમામે તમામ જે કોર્પોરેટર છે આમને સામને થયા હતા. ત્યારે વાત કરીએ તો અત્યારે જે આજે બીજો દિવસ છે, બીજો અને છેલ્લો દિવસ છે, સર્વાનુમતે જ્યારે બજેટ રજૂ કરવાનું હોય છે ત્યારે આ અંગે બોર્ડમાં ચર્ચા કરવામાં આવતી હોય છે. વિપક્ષ પોતાના સુધારા નોંધાવતી હોય છે. ત્યારે ઘણા બધા મુદ્દા હતા. વીએસ હોસ્પિટલને લઈને પણ કાલે ચર્ચા કરવામાં આવી હતી કે વીએસ હોસ્પિટલમાં જે પ્રમાણેનું બજેટ ફાળવવામાં આવે છે તે બજેટના નાણાં વપરાતા નથી અને સાથે જ વાત કરવામાં આવે તો ઘણા બધા ખર્ચાઓ થઈ ગયા છે. તેનાથી છેલ્લા 10 વર્ષમાં જે બજેટ આપવામાં આવ્યું છે, વિપક્ષે એવા પણ આક્ષેપ કર્યા હતા, છેલ્લા 10 વર્ષમાં જે બજેટ ફાળવવામાં આવ્યું છે તેમાં એક નવી હોસ્પિટલ ઊભી થઈ શકે છે. આજની જો વાત કરવામાં આવે તો આજે રોડને અંગે લઈને ચર્ચા થતી છે. વ્હાઇટ ટોપિંગ રોડ હોય કે પછી મોડલ રોડ બનાવવાની વાત હોય, ઘણી જગ્યાએ હજુ પણ આ રોડ બનાવવાની બાકી છે કામગીરી અને બજેટ રજૂ કરી દેવામાં આવે છે. માત્ર પોકળ વાયદાઓ સત્તાધીશ કરી રહી છે તેવા પણ વિપક્ષના આક્ષેપ હતા અને સાથે જ અત્યારે ઉગ્ર બોલાચાલી થતા અત્યારે 10 મિનિટનો જે છે બ્રેક છે તે આપવામાં આવ્યો છે. પછી ફરીથી સદન જે છે, બોર્ડ જે છે તે ચાલુ રાખવામાં આવશે. જી.
જી બ્રિજેશ, 10 મિનિટના બ્રેક બાદ ફરીથી બેઠક શરૂ કરવામાં આવશે, ત્યારે કયા મુદ્દાઓ પર ચર્ચા થશે? અને ખાસ એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યારે વિપક્ષ દ્વારા પ્રહાર કરવામાં આવ્યા ત્યારે એક સિનિયર નેતાએ ચાલતી પકડી હતી.
જી બિલકુલ, જે પ્રમાણે હજુ પણ જે ઘણા બધા સભ્યો જે છે, બોર્ડના સભ્યો છે, જુદા જુદા મુદ્દા ઉપર ચર્ચા કરશે. સ્માર્ટ સિટીની વાત કરવામાં આવે, સ્માર્ટ સિટી અંતર્ગત જે રકમ ફાળવવામાં આવી છે તે મુદ્દે ચર્ચા થશે. રોડને લઈને ખાસ કરીને ઘણી કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલને લઈને જે બજેટ ફાળવવામાં આવતું હોય છે, સાથે જ વાત કરવામાં આવે એમજે લાઇબ્રેરી હોય તે અંગે પણ ચર્ચા થશે. જુદી જુદી શહેરમાં નવી જે લાઇબ્રેરી ચાલુ કરવાની અને સાથે જ વાત કરવામાં આવે તો રોડનો જે મુદ્દો છે અત્યારે ચર્ચવામાં આવી રહ્યો છે, તેને લઈને જ જે એક સિનિયર નેતા છે તે અહીંયાથી નીકળ્યા હતા. તો કહી શકાય કે જે પ્રમાણે વિપક્ષ દ્વારા જે આક્ષેપ કરવામાં આવે છે, વિપક્ષ દ્વારા જે જણાવવામાં આવે છે કે જે પણ બજેટની રકમ ફાળવવામાં આવે છે તે માત્ર ને માત્ર પોકળ અને ખાસ કરીને કાગળ ઉપર જ રહેતી હોય છે. બજેટની રકમ પૂરેપૂરી જે ખર્ચ કરવામાં આવતી નથી અને સાથે જ જે વાયદા કરવામાં આવે છે, કરવામાં જે બજેટમાં લેવામાં આવે છે તે વાયદા પણ પૂરા થતા નથી. ગત વર્ષના બજેટમાં શહેરના 48 વોર્ડમાં 96 વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની જે જાહેરાત છે, જોગવાઈ છે તે કરવામાં આવી હતી, પરંતુ માત્ર એક વર્ષ પૂર્ણ થયા બાદ એટલે કે હવે નવું બજેટ આવ્યું ત્યારે માત્ર 6 રોડ જ બનીને તૈયાર છે. તો આ અંગેને પણ જે ચર્ચા હતી તે અત્યારે કરવામાં આવી હતી અને હજુ પણ જે સાંજે પણ આ જે ચર્ચા છે તે થશે અને સાથે જ સર્વાનુમતે ત્યારબાદ જે કહી શકાય કે બજેટ જે છે તે મંજૂર કરવામાં આવતું હોય છે.
જી, આભાર બ્રિજેશ સમગ્ર માહિતી માટે. તો આજે બીજો દિવસ છે અને અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. ગઈકાલે જ્યારે પ્રથમ દિવસ હતો બજેટ બોર્ડનો, સ્કૂલ બોર્ડ, એએમટીએસ અને લાઇબ્રેરી ઉપર ચર્ચા કરવામાં આવી હતી અને આજે જ્યારે બીજો દિવસ છે ત્યારે ખાસ કરીને રોડ રસ્તાને લઈને ચર્ચાઓ કરવામાં આવી છે. વ્હાઇટ ટોપિંગ રોડ હોય કે પછી રોડ બનાવવાની કામગીરી હોય, આ દરેક મુદ્દે ચર્ચાઓ આજે ખાસ કરવામાં આવી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરને બોમ્બથી